टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો ભર શિયાળે કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને આજથી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જ્યાં છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે કે જ્યાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. ઉત્તર gujarat અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી, જેની અંદર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં વરસાદની આગાહી કરાઈ છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. ભર શિયાળે વરસાદ થવાનો છે ને કયા કયા વિસ્તારમાં કેવી આગાહી કરવામાં આવી, સત્તાવીસમી ડિસેમ્બરે ક્યાં વરસી શકે છે વરસાદ, જો તેની વાત કરીએ તો બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે છે. પાટણ, મહેસાણાના અનેક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. તો સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદ જોવા મળી શકે છે. પંચમહાલમાં પણ વરસાદ પડી શકે છે. તો દાહોદમાં પણ અનેક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. મહીસાગરમાં સાથે છોટાઉદેપુરના પણ અનેક વિસ્તારો છે જ્યાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો નર્મદામાં પણ વરસાદ વરસી શકે છે. તો આ તરફ જામનગર, પોરબંદર અને સાથે મોરબી અને કચ્છ આ સમગ્ર વિસ્તાર છે કે જ્યાં પણ વરસાદ વરસી શકે છે. દ્વારકાના પણ અનેક વિસ્તારો છે જ્યાં વરસાદી માહોલ જામી શકે છે. તો આજ મુદ્દે સંવાદદાતા આશુતોષ સીધા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થશે. ખેતીના પાકને પણ નુકસાન થવાની ભીતિ અત્યારે ધરતીપુત્રો સેવી રહ્યા છે. શું વધુ વિગતો?
જી કુશાગ્ર, રાજ્યમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જે છે તે સર્જાયો છે અને આજથી રાજ્યમાં બે દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ અને દક્ષિણ gujarat અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં આઇસોલેટેડ પ્લેસ પર કમોસમી વરસાદની આગાહી કરાઈ છે અને કમોસમી વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂત જે છે તે ચિંતામાં મુકાયો છે. વાત કરવામાં આવે તો આજની તો આજે છવ્વીસ અને સત્યાવીસ તારીખે બે દિવસ કમોસમી વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. છવ્વીસ તારીખે આજે કચ્છમાં આગાહી કરવામાં આવી છે. સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને સાઉથ ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ આવતીકાલની વાત કરવામાં આવે તો આવતીકાલે પણ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, વડોદરા, મધ્ય ગુજરાત ઉપરાંત રાજકોટમાં પણ કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં કરવામાં આવી છે. એટલે આવતીકાલે જે છે તે સમગ્ર ગુજરાતમાં કરવામાં આવી છે. ખાસ કરીને જે સુરેન્દ્રનગર છે, અમદાવાદ અને આણંદ, ખેડા જે છે તે બાકાત છે, પરંતુ અન્ય જિલ્લાઓમાં વરસાદ જે છે તે વરસી શકે છે. હવામાન વિભાગે એ પણ આગાહી કરી છે કે ગાંધીનગર, અમદાવાદમાં શક્યતાઓ જે છે તે નહીવત છે, પરંતુ અન્ય જે જિલ્લાઓમાં છે તે કમોસમી વરસાદ જે છે તે વરસી શકે છે અને ક્યાંક ને ક્યાંક વરસાદ વરસતા ક્યાંક તાપમાન જે છે તેમાં પણ ઘટાડો થશે, કારણ કે વરસાદને કારણે અને ઠંડીના કારણે, ઠંડી પણ છે અને વરસાદ વરસશે તો ક્યાંક ને ક્યાંક તાપમાન જે છે તે પણ ગગડશે. જી.
જી આશુતોષ, માહિતી બદલ આપનો આભાર. તો અનેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી છે. રાજ્યના જુદા જુદા વિસ્તાર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. આગળ પણ.